જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગુરુની પસંદગી. મહારાજા અજાત શત્રુએ એક વખત આત્મજ્ઞાન માટે યજ્ઞ કરવાનું નક્કી કર્યું. આથી રાજપુરોહિતે કહ્યું કે એ યજ્ઞ માટે આપને એક સમર્થ ગુરુની જરૂર પડશે. જો એક સાચા ગુરુ મળી જાય તો આ યજ્ઞ ખૂબ સફળ થઈ જાય. એટલે રાજા ફરી વખત મૂંઝાયા કે આવા સમર્થ ગુરુ મને ક્યાંથી મળશે, ગુરુની પસંદગી કેવી રીતે કરવી? આમ રાજા એ ચિંતામાં હતા. જ્યારે એ રાજમહેલની અંદર ગયા ત્યારે રાણીએ તેમની ચિંતા પારખી લીધી. એમના જે રાણી વિદ્યાવતી હતા એ ખૂબ હોશિયાર અને બુદ્ધિશાળી હતા. તેમને મહારાજની ચિંતા કરતા કહ્યું કે મહારાજ, આપ કઈ ચિંતામાં છો? ત્યારે મહારાજ અજાત શત્રુએ કહ્યું કે મારે એક સમર્થ ગુરુની જરૂર છે કે જે આત્મજ્ઞાન માટે હું યજ્ઞ કરી શકું. એટલે વિદ્યાવતીએ કહ્યું, તમે ચિંતા ન કરતા, તમે ઢંઢેરો પીટાવો અને દૂર દૂરથી વિદ્વાનોને બોલાવો, એ ગુરુની પસંદગી હું કરી દઈશ. રાજાએ સૈનિકોને બોલાવ્યા અને આખા જ નગરની અંદર ઢંઢેરો પીટાવ્યો. આજુબાજુ ગામડાઓની અંદર પણ વાત કરવામાં આવી કે રાજા અજાત શત્રુને ગુરુની પસંદગી કરવી છે. જે કોઈ વિદ્વાન બ્રાહ્મણો હોય તે રાજાના કહ્યા પ્રમાણે સમયે હાજર રહેવું. નક્કી કરેલા દિવસે અનેક વિદ્વાનો હાજર થયા, સાધુ સંતો અનેક લોકો આવ્યા, કારણ કે મહારાજના ગુરુ બનવાનું હતું. અનેક ગુરુ આવ્યા અને આખું મેદાન ભરાઈ ગયું. ત્યારે મહારાજના રાણી વિદ્યાવતી ઊભા થયા અને બધા જ ગુરુજનો, સંતો, ભક્તોને સંબોધીને કહ્યું કે આપમાંથી એકની પસંદગી રાજાના ગુરુ તરીકે કરવામાં આવશે. એના માટે એક નાનકડી એવી પરીક્ષા છે. સામે મેદાનની અંદર તમને જગ્યા દેખાય છે, એ જગ્યા પર એક સુંદર મજાનો ભવ્ય મહેલ તૈયાર કરવાનો છે. જે સંત, જે વિદ્વાન સૌથી પહેલો ભવ્ય મહેલ બનાવી દે એ મહારાજ અજાતશત્રુના ગુરુ બનશે. આવી વાત કરી બધા જ વિદ્વાનો, પંડિતો ચર્ચા કરવા લાગ્યા કે કયા કારીગરોને બોલાવશું, કયા વસ્તુ વાપરશું, કેવું આયોજન કરશું, કેટલા રૂમ બનાવશું, અને કોલાહલ મચી ગયો. બધા જ પોતાના આયોજનમાં લાગી ગયા કે આ કડીઓ છે એ ઝડપી કામ કરે છે, આ લોક કારીગરો છે એ સુંદર કામ કરશે અને મહેલ ભવ્ય બનશે. આમ બધા જ પોતાના કામમાં લાગી ગયા. ત્યારે એક સાધુ, એક સંત શાંતિથી મરક મરક હસી રહ્યા હતા. રાણી છે એ બધા મેદાનની અંદર ફરી રહ્યા હતા. તેમનું ધ્યાન પેલા સંત ઉપર ગયું કે બધા જ કાર્યની અંદર લાગી ગયા છે અને આ એમ જ બેઠા છે અને પાછા હસી રહ્યા છે. એટલે તેમને કીધું, મહારાજ, આપ કેમ શાંતિથી બેઠા છો? તમે પણ આયોજનમાં લાગી જાઓ. જલ્દી ભવ્ય મહેલ બનાવશે એ રાજાના ગુરુ બનશે, તમને મોકો મળશે, જલ્દી કામે લાગી જાઓ.
ત્યારે એ સંતે હસતા કહ્યું કે રાણી, આટલું સુંદર મજાનું બ્રહ્માંડ ભગવાને બનાવ્યો છે, આટલો ભવ્ય મહેલ બનાવ્યો છે, આનાથી ભવ્ય કોણ બનાવી શકે? સુંદર મજાના બગીચા, સુંદર મજાના પહાડો, આટલા સુંદર વાદળો ભગવાને નિર્માણ કર્યા છે, તો સર્જનહારે આટલો ભવ્ય બંગલો બનાવ્યો હોય તો હું બીજો કયો ભવ્ય બંગલો બનાવવા બેસું? એટલા માટે મારે કોઈ બંગલો બનાવવાની જરૂર નથી. ભગવાને આટલો બ્રહ્માંડ સુંદર મજાનું બંગલા જેવું બનાવ્યું છે અને આટલો પવન, આટલી સુંદર સુવિધા મળી રહે છે, આટલી નદીઓ બનાવી છે અને આટલી સૌંદર્ય વેર્યું છે, તો આનાથી ભવ્ય બંગલો હું ક્યારે બનાવું? હું ન બનાવી શકું. પરમાત્માના બંગલાને જોઉં અને આનંદ પામું. વિદ્યાવતી રાણી એ સંતની વાત પામી ગયા. તેમને બધાને કહ્યું કે હવે આપણે કોઈ બંગલો બનાવવાની જરૂર નથી, ગુરુની પસંદગી થઈ ગઈ છે. બધાને નવાઈ લાગી. ત્યારે એને મહારાજને કહ્યું, મહારાજ, આ સંત, આ સાધુ એ ઉત્તમ ગુરુ છે, જેમને પરમાત્માના આ પ્રકૃતિની અંદર દર્શન થઈ રહ્યા છે અને આટલો ભવ્ય બંગલો આપણને દેખાય છે, છતાં પણ આપણે ભૌતિક બંગલો બનાવવા માટે દોડાદોડી કરીએ છીએ અને આ સંત તમને ભગવાનના સાચું આત્મજ્ઞાન કરાવી શકશે. અને મહારાજ અજાત શત્રુએ એમને ગુરુ તરીકે માની અને પોતાનું આત્મકલ્યાણનો યજ્ઞ શરૂ કર્યો. આમ વિદ્યાવતીએ સરસ મજાના નાનકડી એવી કસોટીથી સાચા વ્યક્તિ, સાચા સાધુની પસંદગી કરી લીધી.